નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે સવાર સવારમાં સુરજ દાદા, આજે મસ્ત સુરજ દાદા નીકળી આવ્યા છે. મસ્ત ચકલીના અવાજથી સવાર ચાલુ થઈ ગઈ છે. અને હવે આપણે નીચે જઈને નાસ્તો કરવાની તૈયારી કરીએ. સવારનો નાસ્તો કરી લીધો છે ને અહીંયા મમ્મી, જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
જો મમ્મી અહીંયા કેરીનો રસ કાઢે છે.
હા, જો અમે આવી રીતે સાળી કેરીનો રસ.
નાસ્તો કરી લીધો છે, પછી પેલા કેરીનો રસ કાઢી લઈ, પછી ફ્રીજમાં મૂકશો ને એટલે બપોર થઈ જાય કે ઠંડો થઈ જાય.
હા, જો પછી એટલે ઠંડો થઈ જાય. હા, જો આવી રીતે સાળવાનું તો આવો રસ થાય.
હમ તો કેરીનો રસ કાઢીને મૂકી દઈએ ફ્રીજમાં.
હા,
રસોઈ તૈયાર થઈ ગઈ છે અને જમવા બેસી ગયા છીએ.
કેટલી રોટલી લોટની?
તો પીરસાવા માંડ્યું છે. રસોઈમાં બનાવ્યું છે કેરીનો સંભારો છે, ટિંડોરા બટેકાનું શાક છે ને રોટલી ને રસ. મીતુભાઈ પીવા માંડ્યા છે રસ. તો ચાર વાગી ગયા છે, ચાર વાગી ગયા છે અને મમ્મી અહીંયા ચોખા વીણે છે.
હા, હવે આ ચોખાનું તો કાંઈ ખૂટતા નથી એવા
ચોખામાં આ ખીચડિયા ચોખામાં પ્લાસ્ટિકના ચોખા આવે એ મમ્મી સાફ કરે છે.
કેટલા.
પ્લાસ્ટિકના ચોખા આવે એવા બહુ જ છે એટલે વીણતાય વાર લાગે.
કેટલી વાર લાગે જો આ વીણવામાં.
અને મીતુભાઈ અહીંયા હા ફુદીના આમ પાવડરનું શરબત બનાવે છે.
ભાઈ શરબત બનાવે.
આ વેકેશન હોય ને એટલે મીતુભાઈ નવરા, હા નવરા બેઠા કાંક ને કાંક નવું કર્યા કરે. આમ પાવડર ફુદીનાનું શરબત છે ને એ બનાવે છે. એક લોટામાં લઈ લીધું છે પાણી, ઠંડુ પાણી.
ઉનાળો હોય એટલે ઠંડુ પાણી લેવાનું.
મીતુભાઈ બનાવ્યું છે. ટેસ્ટ તો કર પેલા કેવું બન્યું છે, પછી
રેડી જેવું ગયું છે.
રેડી બન્યું છે. મને ટેસ્ટ કરવા દે તો પેલા, પછી તું ગ્લાસ ભર. એ ભાઈ પેલા મને ટેસ્ટ કરવા દે, પછી તું ગ્લાસ ભર. રેડી છે હો, પણ વ્યવસ્થિત ગ્લાસ ભરાય.
મિત તો બધાને ટેસ્ટ કરાવે છે. હવે પેલા દાદાને દેશે, પછી બાને આપશે.
દાદા ટેસ્ટ કરે કેવું સારું છે કે
હા, દાદા હું કહેશે, દાદાને કેવું લાગે છે જોઈએ આપણે.
કેવું રેડી છે તો હજી બીજું બનાવી તમે આવી
હવે મીતુભાઈ બાને આપે છે, કેવું છે બાને આપણે પૂછવી.
કેવું બનાવ્યું મીઠું શરબત?
તમે શાકો
મસ્ત બનાવ્યું.
કેવું લાગ્યું?
તારે રસોઈ બનાવતા શીખી જવાનું છે. મારે હવે નથી થતું. ના ના, એ રોયા. બસ ને બસ જોતો લે. મસ્ત બનાવતા આવડે છે. ગુજરાતી એવું આવડે છે.
હવે મીતુભાઈ એની માટે બીજું બનાવે છે.
તારે કેવું તો બે બનાવી લો.
તો મીતુભાઈ હવે પાછા બે ગ્લાસ બનાવે છે, મારી હાટું ને એની હાટું. ગ્લાસ બ્લાસ ધોઈ પછી વ્યવસ્થિત. મિત પાછા બે ગ્લાસ બનાવે છે શરબતના. પેલા બે ટેસ્ટિંગ માટે બનાવ્યા હતા, એક બાને દીધો, એક દાદાને આપ્યો. હવે એક મારી માટે ને એક પોતાની માટે બનાવે છે. જો મીતુભાઈ ગ્લાસ ભરવા માંડ્યા છે. પણ શરબત બનાવી પણ અહીંયા માંદણું કરી મૂક્યું છે પ્લેટફોર્મ ઉપર.
શરબત
એક ગ્લાસ પોતે પીશે, એક ગ્લાસ હું પી જઈશ. હવે આ ગ્લાસ મારા માટે બનાવી દીધો છે મીતુએ મને.
કેવો છે?
મસ્ત છે, સારું છે, સરસ બનાવ્યું છે.
લાગતું તો ખાટું છે પણ ગળ્યું થઈ.
ગળ ખાટું મીઠું એવું મસ્ત છે. મીતે જો પેલા બધાને શરબત પાયું, હવે વાસણ ઘસે છે. શરબત બનાવ્યું તો વાસણ તો સાફ કરવા પડે, તો મિત વાસણ સાફ કરે છે અહીંયા. સવા છ થઈ ગયા છે ને હવે અમારે જવું છે ખરીદી કરવા. રસોડાનું થોડું ખાંડ ને એવું બધું લેવું છે, લિક્વિડ ને એવું. તો હું ને મીતુ બે જાવી છે. જો અમે ખરીદી કરીને આવી ગયા છીએ. મીતુભાઈનો નાસ્તો ને અહીંયા ખાંડ ને લિક્વિડ ને એવું બધું લઈ આવ્યા છીએ અમે. જો સાંજનો ટાઈમ થઈ ગયો છે. સાંજની રસોઈમાં બનાવવું છે અમારે કાંદા બટેકાનું શાક. મમ્મી કટિંગ કરે છે.
હાલો, કાંદા બટેકાનું શાક બનાવીશું, ખીચડી બનાવીશું.
હા, ખીચડી મૂકી દીધી છે મમ્મીએ,
કાંદાની ખીચડી.
મૂકી દીધી છે ગેસ ઉપર.
હમ દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. જો અમે જમવા બેસી ગયા છીએ.
હાલો બધા જમવા.
કાંદા બટેકાનું શાક ને ખીચડી,
છાશ ઠંડી ઠંડી.
છાશ. હમ
ઠંડી ઠંડી મસાલા વાળી છાશ.
આ મસાલા તો ભૂલી ગયો.
અહીંયા રહ્યો મસાલો.
મસાલા થોડા ભૂલી જાય તમે.
ચાલો જમવા. આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ફરવા દે ઘડીક ઘડીક ફરવા દે, બધું ગરમ કરે.
Bye bye.
Bye bye.